તો આ તરફ નડિયાદની શેઢી નદી પાસે 15 વ્યક્તિઓ ફસાઈ ગયા હતા. બિલોદરા સીમ પાસે ગાયના તબેલામાં લોકો ફસાયા હતા. આશરે 15 ફૂટથી પાણીમાંથી રેસ્ક્યુ કરી તેઓને બચાવી લેવામાં આવ્યા. 12 કલાકના વધુ સમયથી ફસાયા હતા આ 15 વ્યક્તિઓ. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ કરવા માટે બોટ સાથે પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. કડી ખૂબ જ કઠિન મહેનત બાદ 15 લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા હતા. 15 લોકોમાં 6 બાળકો, 6 મહિલા અને 3 પુરુષો હતા. શેઢી નદીમાં પાણીની આવક વધતા પાણી મંજીપુરા ગામમાં ઘૂસ્યા હતા.
ને નડિયાદ ફાયર બ્રિગેડને 11 માણસો ફસાયા છે બિલોદરાની સીમમાં, બિલકુલ શેઢી નદીના કિનારા ઉપર, એવો કોલ મળેલ, જેના માટે અમે બપોરે 2 વાગ્યાના અહીંયા આવી ગયેલ અને અમારે રેસ્ક્યુ માટેની જે બોટ છે એ લઈને અને તરવૈયા ટીમ સાથે આવી ગયેલ અને બિલકુલ શેઢી નદીના કિનારા ઉપર આ 11 માણસો ફસાયેલા હતા, તેને અમે આ રેસ્ક્યુ બોટના માધ્યમથી અમે સહી સલામત બહાર કાઢી લાવ્યા.